શોમા કાકા, સવારે ઉઠ્યો ને તારનો તમારી વાટ જોઈ રહ્યો તો કીધું શાને શોમો કાકો આવે અને મહાદેવના મંદિરે લઈને જવું.
હા, તું તો હવારની વાત જોયો તો, પણ તો કાલનું વાત જોયો તો કોઈ શિવરાત્રી શાને થાય ને મંદિરમાં જઈએ અને પછી ભોંગ બનાવીએ.
શોમા કાકા, ઓમ ખરા ને મહાદેવના મંદિરે દરરોજ દર્શન કરવા તો આવીએ છીએ, પણ આજે ખરો ને શિવરાત્રી નો દિવસ છે એટલે આજે તો જવું જ પડે.
હા હા, આજ તો ચાલ જ નહીં, આજ તો આખો દારૂ ખરા ને
અને શોમા કાકા, પરસાદી પરસાદી
પ્રસાદી તો લેવાની
સ્પેશિયલ ભોંગ લેવા માટે જ હું આવ્યો છું. શોમા કાકા, તૈયાર જ છે બધું, બધું રેડી કરીને મેલી દીધેલું છે.
અને બરોબરની લહોટી ને એવા આપડે તો બનાવશું ને બની જાય. હું વાત કરું,
આપણે જઈ અને જે ગ્લાસ બે ચાર પીવા હોય પી અને પછી નીકળી જવું. વાત સમજ્યા મારી?
આપડે તો દાબી લઈ જ લેવાનો પડશે આજ. હા,
શોમા કાકા, પ્રસાદ પ્રસાદની રીત ના હોય પછી ખબર છે પેલી વખત હું કર્યું તું?
પેલા વખત તો ભોન જ નતું રહ્યું.
નદીમાં નાહવા પડ્યા હતા ખોધામાં. શરમ આપી દો તમને, એટલે માપમાં રહેવાનું. પછી શોમા કાકા, મારા બધા વચ્ચે તમને ખરે ને રોકટોક ના કરવી પડે.
હા, અને રોકટોક
ચાર જણા બેઠા હોય મારે કોઈક શબ્દો કહેવા પડે ને તો નકોમ પડે.
એટલે મને હું શબ્દો તારા કહેવાના છે,
ગયડા થઈને માપમાં રહેજો એમ.
તું માપ રજે નેના મોટા બોલ બોલ કરે છે તે.
પરસાદી પરસાદીના રીતમાં લેવાની હોય, પછી કોઈ રેદું ફુલાડી ના બેહવાનું હોય વાત
ઓય બધો પછી મારી આબરૂ નહીં કાઢવાની કન.
તો પછી માપમાં રહેજો, નકર પછી મારું મગ.
તું માપ રજે થોડું બોલવામાં
શોમા કાકા, લે હડો ને, હડો ને, અત્યારે તહેવારના દાડા ખાટું મૂઠું કર્યા વગર હડો.
હળો તે.
ઓહો શોમા કાકા, રોજ દર્શન કરવા આવીએ છીએ ને આજ દર્શન કરવા આવીએ કેટલો ફેર દેખાય છે કે હડો. હર હર શંભુ ભોળા. શોમા કાકા, હડો હડો.
ભણા, આજ તારા મામા લેટ પડ્યા હોય એવું નહીં લાગતું?
અમે લેટ જ પડ્યા છો કે રોજ તો વહેલા તૈયારીઓ કરતા હતા.
ભણા, આજનો દારો ખરો ને હારામ હારો દારો કહેવાય. આજ ખરા ને વહેલા ઉઠી જવાય ને અને ભોલેનાથના દર્શન કરી અને પછી સીધા ખરા ને શિવરાત્રીના મેરામ ને કરવાનું છે ગિરનાર.
કશો વાંધો નહીં, તૈયાર જ છે. પોણો શેરી જો મામો ઈ પોણો, ચિંતા કરવાની જરૂર નહીં.
જય ભોલેનાથ.
ભલે ના,
હા, જલ્દી દર્શન કરી દેજો હો.
ફટાફટ.
હે શંકર ભગવાન, હે ભોળાનાથ, થોડી ઘણી દયા અમારા ઉપર રાખજે અને અમારા ખાસ મિત્ર હોમું શોમા કાકા હોમું જોજે.
હે મહાદેવ, હા મહાદેવજી મારા બાબુ જોજો પાછા.
ઓવે ઈવાને ખરા ને મારા કાચી ત્યાં બેઠો છે ને, ઈવાન કોક કરીને મગજ બદલી નાખો.
ઓહો હા, અરે વાયકન આવતી રે, બીજું મારે કશું જોઈતું નહીં.
હા, ઓવાનું એ ઘર વસી જાય. હું કહું છું પેલી બાજુ ઓવર લેતા યાર.
હા ઓહો, પ્રસાદ ને પ્રસાદ તો લેવી પડશે ને. મહાદેવ,
આવો આવો આવો, મહાદેવ મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ.
આવો આવો, બેહો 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 પ્રસાદી.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
શોમા કાકા
લો પ્રસાદી. મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ.
લો ભંગની પ્રસાદી. હર હર મહાદેવ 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 મહાદેવ.
વાહ શોમા કાકા વાહ. બીજી બધું પ્રસાદી જેવી મજા બીજી કોઈ નહીં ખરેખર.
હું ભોંગ બનાવી છે નહીં, પણ એક નંબર બનાવું છે આપણો.
મહારાજ હજી થોડો આગ્રહ રાખો.
લો લો. હર મહાદેવ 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 મહાદેવ
હર હર મહાદેવ.
હે શંભુ ભોળા, જેવી સદાય મેર રખાવજે ને એવી રખાવજે અને સુખ આલજે.
રાજે
અને મારા મિત્ર અમુક હું તો હજી કહું છું, બે વખત નજર નાખજે.
હજી હોમું જજો મહાદેવ મારા હોમું.
ભણા હાથા મનથી પાછો દર્શન કરી લેજે એટલે તારું કલ્યાણ થઈ જાય પાછું. હે ભોળાનાથ, અને પકડજો મારો હાથ.
અમે તમારો હાથ પકડાઈનું કરવું છે, ભોણાનો પકડવાનો બાકી છે.
એમ નહીં કહેતો ભણા, જિંદગીમાં કોઈ દુઃખ ના પડે મને.
હા, અમે ગમે તો દર્શન કરવા જઈએ તો તમે તમારું જ કહો છો, પણ આ ભોણાનું નહીં ગાતા.
આમાં તારો હાથ તો તારા મામાશીએ નહીં પકડ્યો.
ઈમો તાના લોચા છે, તમે પકડ્યો છે ઈમો.
વધારે બોલે વધારે બોલે ને ભગવાનને ખબર પડી જા.
અરે ભોલેનાથ.
હું કઉ છું, અમે શાંતિજી મહાદેવનો પ્રસાદ લઈ અને પછી નીકળીએ.
હા ના, હું નહીં આવું,
મેરામ લઈ જાઓ, મેરામાં હેટ હેટ ઈકણ આબુ પડે, પેલી ધૂણી ખરી ને એનો દર્શન કરવા પડે.
પણ પ્રસાદ લેતો નહીં મોમોમાં.
પ્રસાદ ના લેવો તો કોઈ નહીં. ભણા જગ્યા છે ખબર છે?
હા,
પવિત્ર જગ્યા છે, 900 વર્ષ જૂની છે પાછી. અને આ ધૂણી ખરી ને એનો દર્શન ના કરીએ ને તો બધું નકો પર હેડ.
અમે
ઓહો, આપણા ગામના બે પેલા કપટી તો
આવી જશે ને.
કેવા મૂર્તાન
આવો આવો, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. આવો બેહો બેહો.
આવો
લો પ્રસાદી,
તમને હારું આજે મંદિરનો રસ્તો દેખાણો છે.
લો પ્રસાદી.
આજ તો શિવરાત્રી સરપંચ,
મહાદેવ મહાદેવ.
લ્યો સરપંચ.
12 મહિને આયા છો વાક્ય ખેમા.
ના, હું નહીં લેતો ખેમા પ્રસાદ.
ભોળા તારા.
સારું કરજો મહાદેવ.
હા, આમાં તમારે પૂછી પૂછીને આવવાનું હોય, ટાઈમ આવી જઈએ છીએ, દર્શન કરી જઈએ છીએ.
આખું ગામ વાક્ય આવે છે ખબર છે? દર સોમવારે રાતે ધૂન થાય છે મહાદેવની.
અમે શ્રાવણ મહિનામાં આવીએ,
એ મૂર્ખા, શ્રાવણ મહિનામાં અમે વાક્ય જ હોય છે, એ તો વળી આખો શ્રાવણ મહિનો ધૂન થાય છે.
હા,
તમે છો ત્યાં મન પારો
બીજું કોઈ નહીં, આ મહાદેવની પ્રસાદ લેવા આવ્યા છો એમ કે
એટલે તમારા ખર્ચા આલવાની છે.
ખર્ચાની વાત નહીં કરતો,
આ કોઈના લગ્નનો જમણવાર નહીં, બરોબર?
તો કોઈને આમંત્રણ.
આ મહાદેવની પ્રસાદ થાય એટલે આમાં કોઈ રોકટોક ના હોય અને કોઈ વધારાની માથાકૂટે કરશો નહીં.
એમ કે મહાદેવ નું પહલાવા આવ્યા છો એમ
હવ
પ્રસાદ.
પાપ દવા આયા છે, બધી ખબર છે મહાદેવ ને, તો તમે કપટી છો. એ
ના ના, મેં કશું માજ્યું નહીં, ખાલી ચોમા કાકા માટે માજ્યું.
હું માજ્યું
હા,
એ તો અમે
મારે કાચી આવી જાય કે
નહીં મેર પર, નહીં મેર પર.
જે માગીએ
12 મહિને વાયકણ આવતો હોય તો કશો મેર ના પર.
એટલે એટલે તારા હાલવાનું છે. હા, તો પછી
મારા હાથમાં જો છે
પ્રસાદ લ્યો.
પરસાદ લઈ લ્યો.
બીજું કોઈ નહીં ખેમા, ભગવાનનું નામ લેવા આવો. દર સોમવાર વાયકણ ખરી ને મહાદેવની રાતે 2 કલાક ધૂન થાય છે. ભગવાનના નામ લેવાનું પાપ લાગે છે?
શોમા કાકા હોભળ્યું ને સોમવારે?
વાપર્યું વાપર્યું, આવી જાઉં છું મારે.
મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ.
ખેમા બીજું કોઈ નહીં હોય, દર્શન કરીને થોડું દોણા નાખો ને જીવરાન
હા
હા
પક્ષી ઘરે બનાવેલું છે.
હા હા જોયું.
હા,
તમારા જીવનમાં એ થોડું ખરું પુણ્ય ભેગું થાય.
અમે કરીએ છીએ પુલ, પણ તમને દેખાતું નહીં.
ક્યાં દાડા કૂતરાનો રોટલો નાખ્યો?
હા, એટલે મારા ઘેર ખરો ને કૂતરાનો ભાગનો વધારે છે ને શોમા કાકાને આલું છું હું.
એ એટલે હું કૂતરો છું?
હા, એટલે આ કૂતરો. હા
એમ નહીં કેતો એ બનાવું છું, પણ
તારા ઘેર કદી ખાવા નહીં આવું.
હારું તમને નહીં કેતો બે કાલથી એક વધારે બનાવડાવું.
ભણા, પ્રસાદ નહીં લેવા મહાદેવનો?
ના પોર ખબર છે ને ગટાર
હા,
લે વારા ઘડીએ આવું ના થાય, બીખ ના રાખવાની હોય.
ના ખેમા, સારું કરજો મહાદેવ.
શોમા કાકા એક લે હો.
ભગવાનનું નામ લઈ લે એક વાટકી.
ના નહીં લેવી.
લો મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ.
ભોનન હાટન હું ભોંગ લઈ જાઉં. લાવો પ્રસાદ
મહાદેવ મહાદેવ.
હા, શોભા કાકા ના લો, શોભા કાકા ના લો.
લાવ.
મફતમાં તો અરે જ્યારે પી જા ખેમા.
જો મહાદેવ
ભણા, અમે ના હોય તો તું ને કર.
હા, હું જાઉં, તમે આવો શાંતિથી.
તારા મમત ખરા ને 2 કલાક ચીરી આવશે.
કશો વાંધો નહીં, તમે તાર શાંતિથી આવો.
બેસ કે 2 કલાક ધૂન લગાવીએ.
ના, મારું કામ નહીં ખેમા.
આજ કાકરાના મુદ્દા ઓમ ઓમ તો કદી હાયા નહીં નામ લેવા મહાદેવનું.
સરપંચ તમારા અંદાજે. મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
શોમા કાકા લેવું?
ભોનાએ ભોંગ તો ના લીધી, કેટલું મૌન રાખવું વધારે પર પછી પડશે.
લ્યો, મન રાખો મારું આટલું આટલું આટલું.
ખેમા, પછી આપું છે શિવરાત્રી ના મેરામ.
અમે સરપંચ ખરા ને ચોય ના પોખી વાળો સોનામોના બેહો, અને આ ખરો ને મેળો જ છે. અને હું તો કહું છું વાયકણ જ ભગવાન છે, ઈ જવાની જરૂર નહીં.
એ નહીં, આપણા ગામમાં શું નહીં ભરાતો મેરો.
લ્યો,
ભાષણ તો સારું કર્યું છે. હા,
અમુક ટાઈમ પોખી વાળો તમે.
સોમભાઈ ના લો, સોમભાઈ ના લો.
લીધી લીધી, અમે તો પ્રસાદ ઘણી લીધી.
મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ બોલ કે.
સરપંચ તમે સાહસ કરશો?
લો મહાદેવ મહાદેવ.
ખેમા, જગ્યા શેવી લાગે
બસ
લો મહાદેવ મહાદેવ
તારે?
મહાદેવ મહાદેવ.
જગ્યા શેવી લાગે તારે?
જગ્યા તો એકદમ મસ્ત, શાંત વાતાવરણ.
એક નંબર. શાંતિ જોતી હોય ને તમારા મગજને ને તમારા જીવને તો મંદિર આવીને બેહવાનું.
હા, તોય આ કના
એની વાત નહીં કરતો ખેમા, આ જગ્યા શેવી લાગે છે?
હા,
આ ખરી ને જૂની અખાડાની.
પાવન લાગે છે, પવિત્ર છે.
બરોબર બરોબર છે.
શોમા કાકા, આવું મારે ઘેર ના કરવું પડશે.
હા,
ખેમા,
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
એમાં લાવ તો રાત્રિ ભજનમાં આવીએ.
શોમા કાકા, આજ તો ખરો ને એક બે ભજન ગઈ નાખવા છે મારા.
રાતી શું ભજન?
હે જળ વરસાવો હે જળધારી જટાળા જોગંદર, એ જાગો જાગો ઓ જાગો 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 હરે ત્રિપુરારી જટાળા જોગંદર.
વાહ વાહ, તારો અવાજ તો કોયલ જેવો છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
શક્કરિયો શક્કરિયો, તાજો તાજો શક્કરિયો, ગોબર ડોહાના હેતરનો શક્કરિયો, જીવનભાઈનો વાયેલો, એ લંકા ડોશીનો પાયેલો શક્કરિયો, એકદમ હાકર જેવો શક્કરિયો શક્કરિયો, એ લઈ લે શક્કરિયો, ગોબર ડોહાના હેતરનો શક્કરિયો, જીવનભાઈને વાયેલો, લંકા ડોશીનો પાયેલો, એકદમ હાકર જેવો શક્કરિયો, લઈ લે શક્કરિયો.
આપણે ખરા ને દર્શન કરે ને એટલે મહાદેવ નો આવી ગયો. આપણે કોઈ પ્રસાદ લેવી નહીં. શંકા પોર પ્રસાદ લીધી હતી ને ખબર પડી જઈ છે, પોરનો અનુભવ બોલા છે એટલે કે આપણા પ્રસાદ લેવી નહીં. સારું કરજો મહાદેવ, પણ કીધું દર્શન કરી આવીએ. અને આ મારા મામાનું ખરા ને ઠેકોણું નહીં, આ તો ફોન પીન તૈયાર થઈ જાય ને તો આયા તાણે હાચા. પણ કીધું મને ઘેર જતો રાધે વેળા થતો, ઈવન આબુ હોય તો આવશે, ના આબુ હોય તો કોઈ નહીં.
એ શક્કરિયો શક્કરિયો, ગોબરબાના હેતરનો, જીવનભાઈને વાયેલો, લંકા ડોશીનો પાયેલો, એકદમ હાકર જેવો શક્કરિયો,
જીવનલાલ, ઓહો, લંકા ડોશીનો પાહેલો શક્કરિયો.
જીવનભાઈનો વાયેલો, એકદમ હાકર જેવો શક્કરિયો.
હા, ખરો ખરો.
ભોણા લઈ જાઓ લઈ જાઓ.
હું ભાવ સાથ, હું ભાવ છે જીવનલાલ?
ભોણા 20 રૂપિયા 250, 40 રૂપિયા 500.
હા, 500 ના?
શું હાલે? 500 ના 40 રૂપિયા.
એટલે તમે જ એકલા બજારમાં જો છો, કોઈ બજારમાં જીવનલાલ જતું જ નહીં.
આ બજારનો નહીં, મારા ગોબરબાના હેતરનો છે અને જીવનને વાયેલો, લંકા ડોશીનો પાયેલો, હાકર જેવો શક્કરિયો.
હા, અરે અલ્યા જીવનલાલ, વાત સાચી છે, પણ બજારમાં ભાવ તો અમે હોભળ્યા હોય કે ના હોભળ્યા હોય?
એટલે ભાવ અભર્યા
એટલે હોય ડબલ ભાવ છે ના થઈ ગયો. ખેતરમાં હોય લાયા એટલે
એટલે કોઈ બજારમાં નહીં લાવ્યો, મારા ગોબર ડોહાના હેતરમાં લાવ્યો છું.
આમાં 20 રૂપિયે તો ગધાડે કૂટોય છે બજારમાં, 20 રૂપિયે.
20 રૂપિયે.
તાણે હું તમાર ગોળી થોડો 40 રૂપિયે મળતો હશી.
કદે તારો મામો શક્કરિયું લાવ્યો છે? શક્કરિયું
તાણ હું લાયા છે? શક્કરિયો નહીં લાયા, તાણ હું બટેકો લાયા છી.
આજ સુધી તારા મમાઈ બટાકો જ ખવડાવશું 20 રૂપિયાનો કિલો. હેડવાનું કરવું
જીવનલાલ, ભલે તમે કહો છો મારા હેતરનો શક્કરિયો, પણ મને લાગતું નહીં શક્કરિયોમાં શાર હોય.
એટલે શક્કરિયામાં શાર ના હોય, શાર ના હોય એટલે
એ આ શોખ નાહી દીધેલો લઈને આવ્યો છે કોકને.
તું હેડવાનું કરવાથી નકા જોઈ છે શક્કરિયું માથું ફોડી નાખ્યું હમણાં મેલ્યો તો.
આમાં શક્કરિયું છે, આ શક્કરિયું છે, મેં શક્કરવાનો શાર નહીં, શક્કરિયો લઈને નીકળી ગયો છે.
ના બટાકો છે ઓય આવ્યું છે મોય
આ કોઈને ખવડાવતો ના નકર ગામમાં વસ્તી મોદી પાડે.
હેડવાન કરવાથી.
શક્કરિયામાં શાર નહીં ને વેપાર કરવા નીકળી પડ્યો છે.
તારા મામાએ કદી બટાકું એ ખવડાવ્યું નહીં, શક્કરિયું ખાતું છે? હેડવાન કર.
એટલે તું એકલો શક્કરિયો ખાય?
આ મારી વાડીનો શક્કરિયો છું, હેડવાનું કર.
ઓર રાખજે, બટાકા જેવો થઈ ગયો, જોડે બાફેલું બટાકું પીલી નાખ્યું ને એમ પીલાઈ જાય જીવણ્યા.
આવી ગયું મોય બટાકું.
વધારે પાવર ના હારો.
ઓથી જવાનું કર ને કમળા હાથો નહીં જો હમણાં.
આમાં શક્કરિયો બધું હોય પડ્યું રહ.
આવી ગયો મોય શક્કરિયો બગ લેવા.
જોક જો તો નાહી દીધેલો શક્કરિયો લઈને આવ્યો છે પાછો ક્યાં 40 રૂપિયે. હા, 20 રૂપિયા તો ગજાડે કુટાય છે ગજાડે, અને આનો 40 રૂપિયા ભાવ કે છે.
એટલે હું કહું ખેમા, કમ્પ્લીટ જીવ છે આપણા ઘર હોવું.
હા આ હાઈવે આપણા ઘેર ના જાય? હા,
આવી શું આ તો?
આ રોડ છે ને મને આટલો બધો પોળો દેખાય છે.
હા, હું વળી
હા, હાઈવે થઈ ગયો ખો. સરપંચ, મને ખબર પડી ગઈ, તમે ખરા ને બારે બાર ગામવાળા ખબર નહીં અને હાઈવે કરાવી દીધો છે.
ખબર પડી જાય. એ ખેમા, એટલે કોમ ગોડો છું, ગોડો છું, ગોમાને પૂછ્યું નહીં હોય.
હા, ધોળી પટ્ટીઓ છે એમ નહીં પડાઈ વચ્ચે.
આ તો ખેમા ઓવાનું નક્કી નહીં, આ તો રાતમાં બનાવી દી
હા,
એ મને એવું લાગે છે ખેમા મૂર્છન, તમે ખરા ચશ્મા ઘેર ભૂલી ગયા એવું લાગે.
સરપંચ એટલે
એ શું છે
પટ્ટી તો સર આ નહીં દેખાતી દોરી.
સરપંચ, એ પટ્ટી નહીં અને મને કોઈ ચશ્મા આયા નહીં. હું ખરો ને વગર ચશ્મા વાળો માણસ છું. હવે
વગર ચશ્મા વાળો એ વળી છે.
મને ઓછો નહીં આવી, મારા નંબર નહીં આયા.
ખેમા, આ પુંજા વાળો છે જો.
હું જ દોત કાઢી છે. દોત આવે છે તને ખેમલા? ઓમ મને જોઈને તો તમને દોત જ આપવાના, બીજું કોઈ
ખેમા, અરે દોત નું દોત કીધું.
દોટ નહીં કરવાના કે દોટ ખરા ને પરી જશે.
સોમા કાકા હેડજો.
અમે તમારા કોક પાડી જ નાખ્યા એક દાડો તો.
આ જવું છું સરપંચ ખબર આ ખેમાય ખરો ને મને ભોંગ વધારે પાય છે.
કેવા મને એવું લાગે છે કે ભોંગનો ખરો ને અમુક શમલો કલર બદલતો હોય એવું નહીં લાગતું, પણ આના દોત તો પડી જ જાય. જે દારા ગોબરીયો ભેગો થયો ને એ દારા એના દોત પડી જાય.
ગોબરીએ છીએ, ગોબરીએ.
હારો
આ સોમા કાકા પૈયા છે.
અમે કોઈ કશું કોઈ દોટ નહીં પાડે ખેમા, દોટ કોઈ નહીં પાડે.
હે
જો અમે ખરા ને ગોબર ડોહો ખરા ને મોકલી દે ભગવાન ને મહાદેવ ને કઈ ના આવ્યો, કોયલ ને લાવી દે અત્યારે
સપનો જો, સપનો જો
સોમા કાકા, હું તમારો ભાઈબંધ છું, પણ મારે જુઠ્ઠું તો ના જ બોલાય.
કઈ ના આવ્યો મહાદેવ ને. હા
નહીં મેળ પડે, નહીં મેળ પડે.
જોયો ને
એટલે તમે ખરા ને ખેમા મારું કોઈ સારું વસતા જ નહીં.
ક્યાં પ્રાર્થના કરીને આવ્યો છે ભોલેનાથ. કેમાં મોનો કે ના મોનો રેડિયો જબર વાગે છે. હા,
રેડિયો નહીં વાગતો, કોક મરી ગયું એવું નહીં લાગતું, દુઃખથી રોતો હોય એવું.
એ આ
શંકરીઓ મરી ગયો, શંકરીઓ.
આપણા ગામમાં શંકરિયો કોણ હતો?
હે, આપણા ગામમાં તો શંકરીઓ કોઈ નહીં.
ના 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 ખેમા, આ રેડિયો વાગે છે ને એમાં કોક જોણી તો અવાજ લાગે છે. હા,
ખેમા ખેમા
કોક ડોહો છે.
એકદમ હાકર જેવો
ઓળખે છે ગોબર પાન છોકરો.
ઓહો હો, આ તો જીવન મુસાર છે.
એ શક્કરિયો શક્કરિયો, ગોબર ડોહાના હેતરનો શક્કરિયો, જીવનને વાયેલો, લંકા ડોશીને પાયેલો, એકદમ હાકર જેવો શક્કરિયો. લઈ લે, એકદમ હાકર જેવો શક્કરિયો.
જીવનલાલ,
આ હું છે?
આવું છે આ ગોબર ડોહાના હેતરનો, જીવનને વાયેલો અને લંકા ડોશીને પાયેલો, એકદમ હાકર જેવો શક્કરિયો.
આ હું ધંધો લઈને બેઠો તું.
શક્કરિયો
એટલે જીવણિયા આ શક્કરિયું છે, આ શક્કરિયું છે.
ના મૂળો છે.
મૂળો છે?
જીવણિયા શક્કરિયા કરતી તો મારા મૂર્તન મારી મૂછો મોટી હતી.
આવરી ને આવરી હતી મૂરચંદ ડોહન.
તારા બાપાને તો શક્કરિયા જેવડી મૂછો હતી, મારા બાપાને તો દૂધી જેવડી મૂછો હતી. એડવાન્સ કરવાથી
બંધ થઈ જા જીવન, બંધ થઈ જા. ગોબરભાઈ શો મૂસો રાખતા? શો રાખતા મૂસો? એ તો બોરી ફઈ જેવા હતા, મૂસો રાખતા જ ના. અને કી દૂધી જેવી હતી મૂસો.
તારો બાપ ગોબરિયો બૂથો હતો.
પણ
તમે ત્રણ જણા વાથી જો, મને ખબર છે.
એ જીવણિયા, તું કી હાકર જેવો છે? ઓમાં હાકર તો આવતી જ નહીં.
હા,
નહીં આવતી ખાવા, નહીં આવતી.
એકદમ હાકર જેવો છે સરપંચ.
ગપ્પા મારે.
મારે જીવન અહીંયા ખરું ને, મારે ઘેરથી ચાખીને પછી લેવા મોકલું.
શિવરાત્રી હે. એ જીવન, શિવરાત્રી હે.
એ એ જીવણિયા, એ ચાખવા તો હાલ.
ખબર પડે પછી લેવા આવશે.
આ ચાખવાનું લે,
તારે શું કરવાનું?
હા,
આટલું તો ખેમાન દાઢમાં ભરાઈ રહે.
આજે શિવરાત્રી છે, મારા શક્કરિયાનો વેપાર કરવાનો છે.
કશો બખાડો ને તહેવાર બોલ,
તમે તાર હું જઈએ?
કેમાં હું ભાવ રાખ્યો?
હું ભાવ શકે
20 નો 250 અને 40 નો 500.
આટલો બધો સસ્તો, આટલો બધો સસ્તો જીવણિયા.
અરે એમનેમ સસ્તો નહીં, ગોબર બના હેતરનો, જીવનભાઈને વાયેલો અને લંકા ડોશીનો પાયેલો, એકદમ હાકર જેવો શક્કરિયો.
40 નો 500, 20 નો 250.
40 નો 500, 20 નો 250.
જીવણિયા, સાચું કી આટલો સસ્તો હાલે?
અરે સસ્તો આલું છું એ તો કીધું તો ખરા.
બોલ્યા પછી બીજું તું નહીં બોલે ને.
અરે ના બોલું બીજું.
તારા બાપને સોગન,
જીવણિયા.
અરે મારા ગોબર ડોહાની સોગન,
તારી લંકા ડોશીને સોગન,
એ
મારી ડોશીની સોગન,
એનો બાપ તો મરી જશે, જુઠ્ઠી એ ખાય.
હા તારી ડોશીને સોગન, એક ના એક ડોશીની.
મારી ડોશીની સોગન, એક ના એક.
ખેમા,
મારા 20 નો અરીસો કરી દે જીવણિયા.
મારા 40 નો 500. વાહ જીવન વાહ, ભણાની
કશો વાંધો નહીં.
પછી જે વધે ને આપણે કરી દે બધો.
મમ્મી ખુશ થઈ જાય.
હવ
એટલે આ માર તૈનાણા થઈ રહે ને
ઓહો થઈ રહી.
જીવણિયા, બધાને કમ્પ્લેટ આલવા પડશે.
અરે કમ્પ્લીટ કમ્પ્લીટ.
એક ચક્કરિયું ઓછું નહીં લઈએ. હા બાજુ એક ચક્કરિયું.
આ બોલ્યા પછી બીજું ના બોલતો.
અમે એક એક હું નાખ.
હા, થઈ ગયો 250.
ખેમા મારા ચાલી આલી જઈએ.
એ સરપંચ, સુમા કાકા, મારા સરપંચ ના ભેગા થઈને આલી દેજો.
લે સરપંચ, આ 40 નો 500 તમારો ચક્કરિયો અને ખેમા લે આ તારો 20 નો 250 ચક્કરિયો.
એ ખેમા, ગરબડ ગોટાળો નહીં લાગતો?
હા, પૂરેપૂરા લોચા છે.
એ એ જીવણિયા,
250 છે.
આ 250 છે, આ 500 છે.
શંકર ભગવાન નો પ્રસાદ અમે લીધો છે, એટલે કોઈ તું તો ભંગ પીન નહીં આવ્યો ને?
ના ના સરપંચ, કમ્પ્લીટ આલ્યો તોલીન.
જીવણિયા, છેતરવાના ધંધા ચાલુ કર્યા ને?
આ જીવન એવો ખરો ને.
હા ને, છેતરવાના ધંધા ચાલુ કર્યા.
અને એ આ સરપંચ ને લે,
અરે સરપંચ નહીં છેતરતો,
એટલે
250 છે,
250 શું લાય. જો જો ખેમા, કમ્પ્લીટ થઈ ગયો ને 250.
250 છે, 250 છે, 250 છે.
250 છે
જો ફરી રીતના જો, ફરી રીતના જો.
જીવણિયા તારા
ખેમા, 250 જ છે,
ગોબરિયા વાળા આખા ગામમાં વધારે ભણેલો હોય તો આ ખેમા મૂર્છન, અને તું મને છેતરવાની વાત કરે છે, મને બનાવવાની વાત કરે.
અને હંગા
કમ્પ્લીટ 250 છે ખેમા.
પેલા સરપંચ નો મેલ, સરપંચ નો માય.
જો છે ને કમ્પ્લીટ 500.
આ 500 છે, આ 500 છે,
100 500 છે.
500.
ખેમાન બકાવો, બાકી સરપંચ ને બકાવવાની વાત ના કરતો.
સોમલા બાદ આવજે.
એ સોમલાની લારી છે.
તમે આ ગાલો સોમલા જોજે, આ નહીં કમ્પ્લીટ 500.
કમ્પ્લીટ 500, કમ્પ્લીટ 500.
એ એ મને નહીં દેખાતો 500
આ 500 છે, આ 500 છે.
એટલે પૈસા મારા આલવાના ને મારે મારા ખાવાના.
એ ગોબરિયા વાળા
500 છે લેવા.
એ જીવણિયા, પૈસા ખરા ને એ બેના પણ લઈ લે, આપણે નહીં હાલ લે.
સરપંચ, કેસ કરો, પોલીસ બોલાવો,
પોલીસ નહીં, પોલીસ નહીં ખેમા, પૈસા આલવાના છે.
કેસ કરો હાલ.
શક્કરિયો તો 500 મારા જોબશી એના મુઢા બોલ્યો છે.
અરે
મારે 250 તો જીવન યાદ હું લીધા વગર નહીં મેલું.
આ કમ્પ્લીટ છે 250 લે ખેમા.
ફરી નહીં ગયું ને.
250 છે, 250 છે, 250 છે.
ખોલ, કટ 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 કટ.
કાઢ બહાર, કાઢ, કાઢ બહાર.
બકાવાને નીકળ્યો છે.
ઉભાડો સરપંચ, જો એ આ થઈ ગયો કમ્પ્લીટ 250.
આ 250 છે.
250 250 થયા કેવા? શું થયા 250?
આ જો, આ એક, પછી આ
એક એક
બે,
બે
બે, પછી આ, અને આખું છે કરવાનું. અઢી, અઢી અને આ
ત્રણ,
ત્રણ.
ત્રણ. 250 છે.
ત્રણ શક્કરિયો આલો છે પાછો ક્યાં 250 250.
અને 247 કર્યા કોણ? તારો બાપ ગોબરિયાલ છે મને. હા, કેવું?
મને એવું લાગે છે આ ગોબરીએ મને એકરી નહીં શીખવાડી.
અરે
અરે કમ્પ્લીટ છે યાર,
સરપંચ તને ત્રણ હરા ત્રણ હાલ્યો છે અને મને ઓહો,
સરપંચ, તમારે છેલ્લો હતો. આ 500 છે.
500 કમ્પ્લીટ.
મને તું 500 કીધું, મને 500 કીધું.
ઓવા
ગોબરિયા વાળા હરી તો નહીં જ કે મને બે શક્કરીઓ કહેવાય.
ઓમાં 498 ઓછો રહ્યો. એ કોણ તારી ડોશી છે?
હે
હે
હું તો એમ કહું ખેમા, ચાલી મારા લીધે, 20 તારા લીધે, બધો શક્કરીઓ ભર થેલીમાં.
શેમા કાકા, 40 સરપંચ ના, 20 મારા, બધા હાલી જાઓ અને ભરી દો થેલીમાં.
જીવન સરપંચ ભણેલા છે, ગણેલા છે, બધી ખબર પડે છે.
અને
હું પાડાનું પૂંછડું ભણ્યા છો, વાત કરો છો.
અરે ગેલે પાડા પૂછડો
એકલી આવડતી નહીં હજી, અને પાછો આપણો એકલી શીખવાડે છે.
આ રીતના વેપાર કરે તો શોક મોઢામાંથી દોત પાડી નાખશે.
તમે ત્રણે ત્રણ ગોળ્યા છો હેડવાન કરવાથી.
હે કર લે, કને કને કહી
એ જેને ઉલ્લુ બનાવતો એને બનાવજે.
એ જીવન, એ બેનું ગોડા કે છે, મને નહીં કહેવાનું.
લઈ લે સરપંચ, મારું એ તમારે ઘેર લઈ જાઓ.
લે.
અને આ તું હું શક્કરીઓની વેપાર કરે છે, શક્કરીઓનો વેપાર કરે છે લે.
એ આગુડા હેડવાથી. તને હું ગાજર દેખાય
અમારા મૂર્છનબા ખરા ને, એક વખત સરપંચ તમે જોવો ને, શક્કરિયું લઈ અને સુરત વેચવા જતા.
હા
સુરત
તે તો જવાય.
ઓય,
ઓયથી આ એક શક્કરિયું તમે જોવો તો સુરતમાં ખરે ને,
એક શક્કરિયો
હા
વેચ્યું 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 તે આખા સુરતમાં વેચ્યું અને અડધું વધ્યું ને એ પછી ઘેર લાયા.
બરાબર,
અને ઘેર
એમાં એવું મોટું શક્કરિયું અડધું વેચવાનું તોય અડધું ઘેર લાયા.
સવારે હું એના પર બેહીને તો દાંતણ કરું છું.
હજી હાલ
હવે જોઈ નહીં આપણા ઘેર.
ફૂકાઈ ગયું હશે.
ખેમલા હું ફેંકીશું ફેંકીશું, આમ જવાનું કર ઘેર. સોનું મનો શું એવડું શક્કરી હોય કાઢ્યો તો કરે.
એ જીવન ફેંકતો નહીં. વાત સાચી હે, વાત સાચી હે. સમ કને કાઢી તું તને ખબર છે? કને કાઢ્યું તું ચક્કર્યું? મારા બાપો પુંજોબા કરે ને એ કાઢવા જતા નહીં ખેમા?
ખોટી વાત, ખોટી વાત.
હો ખોટી વાત. આયા તા.
પુંજોબા ખરા ને શક્કરિયું કાઢવા આયા હતા, પણ શક્કરિયું ખરું ને સરપંચ રડ્યું ને તે પુંજોબા નેચે આવી ગયા હતા.
હા હા આયા તા.
ત્રણ દાડે બહાર કાઢ્યા હતા.
સીડી જેવા ખરા કે કેમાં વાત સાચી છે તારી, લાખ રૂપિયાની વાત છે જીવણિયા. તું નહીં માનતો ને, આ પુંજો બા ખરા ને શક્કરિયાના તો ખરા ને બીરાઈ જતા, બીરાઈ જતા. પછી અમારા બાપો ખરા ને બળધ્યા લઈને આયા ને શક્કરિયા બે બાજુ બંધ્યું, બળદેજી ખેંચ્યું, તાનો પુંજો બા પેલું માં બહાર નીકળ્યા.
સાચી વાત, એકદમ સાચી વાત. ઇતિહાસના ચોપડામાં લખેલું છે જીવણિયા.
અને આ તું શક્કરિયો લઈને નીકળ્યો છે.
અમે ઘેર શું લખેલું નહીં. મેં કીધું જો હેડવાન કરજો અહીંથી.
એ
શક્કરિયા જેવો કઈ નાખ્યું હા જીવણિયા.
જી બોલ્યો તો ને એના પછી બીજું બોલ્યો ને જીવણિયા, એ શક્કરિયો તો અમે લઈ જવાના.
મારો 500 ગણવા માંડે આમાં ખૂણામ.
મારો 250 કરવામાં
તમે બધા હેડવાન કરો, એકાઈ હાલવાન નહીં શક્કર્યું.
અને જી મારો જીવન
એ જીવણિયા,
હેડો
મને આલી દે, મારો આલી દે, મને ચાલશે માપ.
લે લે હેડવાન કર.
સરપંચ
જીવણિયા ગણવા કર ને 500.
એ મામા, એ નહીં લેવાના, નહીં લેવાના ને.
500 તો કરી આલે તો
કોને લારીથી શક્કરીઓ લેવાનો નહીં.
સમજે
આ મુસાળ ને હમણાં ખરા ને ભાવ પૂછવા આવ્યો તો તે ખેમા બે લાફા મેલ્યા મને.
લાફો મેલ્યો,
બોના ને લાફા મેલ્યા.
હું તો લાખ લાડુ ખેમા, હું તો લાખ લાડુ, બે લાફા મેલ્યા ખેમા,
લાફો મેલ્યો આપણા ગામના પોણિયાને લાફો મેલ્યો.
તને શરમ નાઈ? એક શક્કરિયા દોસ્તી લે બોણા લાફો મેલ્યો,
બે લાફા મેલ્યા મામા. વાને
શક્કરિયા દોસ્તી લાફો મેલ્યો.
હું તો નાખ ખેમા.
શક્કરિયું શું યુ ખેમા?
આ પડ્યું.
આ પડ્યું, આ રહ્યું ખેમા, આ
પેટમાં તો નહીં પેહી ગયું ને જીવણિયા? તે આપણા ગામના ભોણાને લાફો મેલ્યો.
એ
કોને શક્કરિયા જેવો કઈ નાખ ખેમા?
કને મેલ્યું, કને મેલ્યું?
તમારું શું થયું?
શેક હાલ દીધું.
તમે હેડવાન કરજો યાર અહીંથી.
હેડો એટલે
મારા શક્કરિયાનો વેપાર
લાફા મેલ્યા હતા.
500 શક્કરિયો ગણ ગણ, 500 શક્કરિયો.
કરવાનો.
લાજે ખેમા.
250 શક્કરીઓ ગણ
તમે બધા જતા રહો ને, કે હાલ એકાદો હોય ભૂઈ પડશે હમણાં.
જીવણિયા શક્કરિયો ગાલી દે પેટમાં.
તમે હેડવાન કરજો. એ હેડો, એ હેડ હેડ હેડ,
જીવણિયા, વધારાની ગરમી કરે નહીં.
હેડવાનું કરે એટલે
એ ખેમલા હેડો,
ભણા
જીવણિયા મજાક કરે ને મજાક કરે, શક્કરિયો ગણવા માંડે. હો
લઈ લે, પણ લારી આપણી લઈ લે.
એ જવા દે લે જીવણિયા,
એ એ મેલ.
250 મારા છે અને 500 સરપંચ ના છે.
તમે હેડવાન કરજો. એ આખા રોકે યાર. અરે મેં કીધું,
લઈ લો,
જવા દે ખેમા લારી.
એ જીવન સક્કરીઓ લેવા આવ્યો તો
અરે બાબુજી શક્કરિયા લેવા તમે આવ્યા છો, પણ આ બધા લોહી પીવે છે યાર.
બાબુજી,
હવારના કયો વેપાર જ નહીં કરવા
સમ હના લોહી પીવું છે.
હે
થઈ ગયો વેપાર,
દેતા.
જીવણિયા
એ બાબુજી,
વેપાર કરી દીધો.
બાબુજી પૈસા આલીએ છીએ પણ શક્કરિયો હાલતો નહીં.
શક્કરીનો વેપાર પતી ગયો છે.
જીવન પૈસા હાલતા હોય તો હાલી દે કે
એનો ભાવે ભાવ કીધો ને એ ભાવ પૈસા આલીએ છીએ તો શક્કરિયો નહીં હાલતો.
હારું ઉભા રહો, હું અભળું છું, મને ખબર પડી ગઈ. શિવરાત્રી કરીને આયા,
હા
ઓહો,
દર્શન કરીને આયા,
હા
જઈને એમાં એ ના ભૂલે
પ્રસાદ લીધી હતી.
પણ આ 40 ના 500 શક્કરિયો હાલતો છે એમ નહીં.
કદી.
હું સમજી જો તમે ભગવાનની પ્રસાદ લઈને આયા ને, બરોબર છે.
પ્રસાદ તો લીધી છે.
જીવન હું કીધું છે કે જે
હા બાબુજી, મેં કીધું 40 નો 500 શક્કરિયો,
હા, અમે શું 80 કીધો.
તે પણ 500 તોલીને આલું તો બે શક્કરિયો આવું કે ના આવું?
વાત સાચી છે.
ભૂલ કની છે?
આ
તમને હું કીધું મને કયો હેડો, હું સમજાઈ દઉં બધું.
20 નો 250, 40 નો 500.
બરાબર 20 નો બરાબર છે.
ખેમા લીધો 20 નો 250, મેં લીધો 40 નો 500.
હા
500 શક્કરિયો તો જોવું કે
સારું, હું કરી આલું હેડો. લાય જીવન, લાવો 500 લાવો, ચલો
બાબુજી ખાઈ ગયો.
વેપાર કરતા
લ્યો
લાવો.
ના આવડતો હોય તો.
એ આ તમારો 20 નો 500 લ્યો, પકડો પકડો.
લ્યો
એટલે બાબુજી આ 500 છે.
ચાલી નો છે.
500 જ કે જો એ આ 500
હા, ખેમા બે શક્કરિયો બાબુજી કે 500.
500
ઉભા રહો. 1 કિલો છે, 1 કિલો છે એટલા થાય.
એ મારે નહીં જોવાનું, 500 લેવાનો છે.
જો હો હો ગરમ 5 વખત થાય એટલે 500 થાય, અને હો ગરમ 10 વખત થાય એટલે 1 કિલો થાય કે ના થાય?
આ શેમ કે હતા ને 40 નો 500 આલે, 20 નો 250 આલે.
તમે ગણીને સમજ્યા છો કે
ગણવા તો પરીશ કે
આ એ રીતે નહીં, વજન ઉપર કેવું થાય છે હોવાનું, ગણી નહીં.
તો એના બોલવું પડે કે વજનમાં
એટલે આમાં લોચો તમારો છે, તમે મહાદેવની પ્રસાદ લીધી છે ને એટલે હોભળવામાં થોડા લોચા થાય છે. અને તમારા શક્કરીઓના પૈસા ભોણા હું આલી દઉં છું. તાર મોમાં
પણ બાબુજી બે લાફા મેલ્યા મૂર્ખાઈ જીવણિયા,
એ જીવણિયા હરખી રીતે વેપાર કર, લાફા મેલવાના આવે છે.
બે લાફા મેલ્યા. આ મુશી બાબુજી ભંગ પીજો તો
250 250 કરજે, બીજો 250 કર ખેમાનો.
લે ખેમા લઈ લે 250.
છેતરી ગયો. હા જીવણીઓ છેતરી ગયો.
લે ખેમા, 250 250 જ કહેવાય ખેમા.
આ હરીશો છે
આવી રીતના 1 2 3 એવી રીતના નહીં, એવી રીતના તો 10 કિલો થઈ જાય.
એ તું બોર્ડ માર દે રે, વજન ઉપર આવવાના
એ
એ હે ઉભા, છોડ.
છે.
એ મેં કીધે પૈસા આલ દે.
શક્કર મેલ, શક્કર મેલ. તારા કોના ઓલે લઈ જવાનો છે? હેલો કરેથી.
શોમા કાકા,
ભણા હેડ આપડે.
એ સરપંચ જીવન જવા દે, વાંધો નહીં.
એ એ સરપંચ
અમારો છે જો 500.
એ શોમા કાકા, હલો.
આ તમારો 500.
આવો.
જીવનલાલ કટકો ખાવ.
કશો વાંધો નહીં, ભણા કટકો.
પૈસેથી તો હાલ, પૈસેથી
હારો કટકો લીધો, કટકો લીધો જીવનલાલ.
અલ્યા કટકો ના કહેવાય ને
એ મને જવા દેજે, કેટલો લેવાનો છે?
કર દે 500.
આલી દે 500, આલી દે તું તાર.
બાબુજી. આ તમે આયા તે સારું થયું ને કમળા હાલ મને તો ગરમી કરતા હતા.
લે પકડ 500 આલી દે, આલી દે.
લે
આમ ત્રણ સક્કરી આવ્યો, હું ખાવાનું
અને જો આથી 20 રૂપિયા લે, 20 નો 500 બરોબર.
વીસ. કશો વાંધો, કશો વાંધો નહીં.
લે આ બધાના પૈસા આવી ગયા. હું કીધું 200 છે નહીં 20.
આઈ ગયા બધો ખબર છે,
હવે અને આવા અંગાથી વધારાની જફામારી ના કરાય. આજે શિવરાત્રી છે, ભોંગ પીજેલા છે સરપંચ ને બધા.
પણ મને શું ખબર કે આવું કરશે આ.
અલ્યા ભોંગ પી જાવ એટલે જે પકડાય પકડાઈ જાય ઓન, પછી મેક ના રે.
એરા એવું સમજાય છે કે 500 એટલા ગણી ગણી લેવાનો.
એટલે ઓન છે એવું ખબર છે, તે 20 નો 250 કીધો ને અને 40 નો.
250 500.
હા એટલે રે સમજ્યા કે 1 2 3 એવી રીતના 250 અને પાછા 20 નો 40 નો 500 છે રીતના ગણીને સમજ્યા રે.
હા બરોબર. હા એમાં ગરમી કરતા.
તારે એમ કહેવાનું તું કે વજન ઉપર આલું છું હું.
કશો વાંધો નહીં, હું એમ કહે
અરે એક કામ કર, આમાં બીજા આજે તો બધા ભોંગ પીધેલા જ આવશે. 1 કિલો આપવા દે હેડ, લાય કિલો પૈસા પોકાળું છું.
કશો વાંધો નહીં બાબુજી, તમે તાર પછી શાંતિથી પોકારજો.
શું કીધું? અને હાથવીને ધંધો કર. ઘેર વાયો તો કહું.
હારું. ઓહો ઘેર વાયો તો ગોબરબાના ખેતરમાં જીવનભાઈને વાયેલો, લંકા ડોશીનો પાયેલો, એકદમ હાકર જેવો શક્કરિયો.
ઓહો હો, જબરો શક્કરિયો છે ને.
તાણ ના હોય તો અમુક પેલા મેલામાં જવું પડશે, ના હોય તો અહીંથી નીકળવા દે. એ શક્કરિયો શક્કરિયો, ગોબરબાના ખેતરનો જીવનભાઈને વાયેલો, એ લંકા ડોશીનો પાયેલો, એકદમ હાકર જેવો શક્કરિયો શક્કરિયો.